Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈમાં આવેલ સુંદર કુવાથી મવડી ભાગોળ સુધીની નવી ડ્રેનેજ લાઇનનું કામ 2 મહિનાથી ચાલુ છે, પણ હજુ સુધી આ કામનું કોઈ નિરાકરણ આવતું નથી અને એના કારણે વિસ્તારના લોકોને પડતી મુશ્કેલી, ડ્રેનેજના કનેક્શન તૂટી જવાના કારણે બહુ જ તકલીફનો સામનો કરવો પડે છે. ડ્રેનેજ અને પાણીની લાઇન તૂટી જવાના કારણે અનેક ઘરોમાં ગટરનું પાણી ઘૂસી જતા લોકો હેરાન પરેશાનનો સામનો કરી રહ્યા છે. વિસ્તારમાં ગટરના પાણી ગલીઓમાં ફરી વળ્યા છે. એના કારણે વિસ્તારના લોકો બીમાર પડી ગયા છે. એના કારણે ડેન્ગ્યુ, કોલેરા, ટાઇફોઇડ, તાવ, ઝાડા, વોમિટનું આમંત્રણ આપતું ડભોઈ નગરપાલિકા એમ દેખાઈ રહ્યું છે. સુંદર કુવા, મારવાડી વાગા, મદીના મસ્જિદ, રામ ટેકરી, વડવાદ અનેક વિસ્તારોના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
ઠંડી તાવ, કેટલા દિવસથી દવા લાવતું તોય જપા નહીં.
આ એની મર્યાદાની જવાબદારી કોની? એવું બોલો ને અંદર.
પણ કેટલા ના હકીકત જ છે કે તે જનરા ઠંડી તાવ ઊભો નહીં થવાતો, આ ઝાડા વામેટ જ એટલી થાય છે તો.
આ મર્યાદાની જવાબદારી કોની?
મારો છોકરો મજૂરી કરવા કેવી રીતના જાય? બીમારનો બીમાર છે. જ્યારથી આ ગંદુ પાણી આવે છે, જ્યારે વામેટ જ બંધ નહીં થતી એને પણ, બોલો.
કોઈ કમાવા વાળું બી નહીં, એક ને એક છોકરો
હવે કોને કમાવા? મેં એકલી કમાવા જાઉં કે
આ જળનું ખોદાયું છે, તળની ગટરો ઉભરાય છે, તો નળમાં બી ગંદુ જ પાણી આવે છે. અમારા છોકરા બોકરા બધા બીમાર થઈ ગયા, કોઈ જોવા બી આવતું નથી એ ઘડી. બરાબર? કોને અમારે કહેવું? બરાબર? કોને કહેવાનું અમારે?
પેહી ગયું છે, ગટરનું પાણી ઘરમાં પેહી ગયું છે, કેટલું બીમાર રહેવાનું, નાના નાના છોકરા કઈ લઈ જવાનું?
તારે. કોઈ જોવા તક નહીં આવતું. બરાબર છે?
ગટરનું પાણી, બોરિંગનું પાણી, ગંદુ પાણી.
નળમાં બી પાણી ગંદુ જ આવે છે.
પાણી આવશે પછી કઈ પાણી
ઘરમાં પાણી પેહી ગયું છે ગટરનું.
તારે
આ ઘરમાં પેહી ગયું, ઘર નીચે નીચે અમારા મજૂરિયા માણસ બી બીમાર પડી ગયા છે.
કોઈ જોવા તક નહીં આવતું હોય તો.
મજૂરી કરવા વાળા બી બીમાર છે, કઈ જવાનું અમારે હવે?
અમારે તો નાવા ધોવા જ કોના ઘેર જવાનું?
નાવા ધોવાનું છે, કઈ જવાનું?
બધામાં જ પાણી.
જાજરામાં બી પાણી, ચોકડીમાં બી પાણી, તો કરવાનું હું અમારે? પછી બહાર જ પાણી વેરવું પડે ને અમારે, બરાબર છે? એટલું ગંધાય પાણી, ટેન્કર નહીં કે કશું નહીં આવે તો બી એટલી લડાઈઓ, એક ટેન્કર મૂકે તે બી એટલી લડાઈઓ. પછી શું કરવાનું અમારે?